નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લામાં ભમરેચી યુવક મંડળ સિંગવડ દ્વારા આયોજિત ગ્રામીણ અને All India Open Night Tennis Cricket ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં સિંગવડ મુકામે ભમરેચી યુવક મંડળ સિંગવડ દ્વારા આયોજિત ગ્રામીણ અને All India Open Night Tennis Cricket ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન પૂર્વ કેન્દ્રીય મંત્રી અને હાલના સાંસદ જસવંતસિંહ ભાભોર દ્વારા કરવામાં આવ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર, દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં સિંગવડ મુકામે ભમરેચી યુવક મંડળ સિંગવડ દ્વારા આયોજિત ગ્રામીણ અને All India Open Night Tennis Cricket ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન પીસોઈ cricket ground, G L Sheth High School પાછળ રાખેલ હતું. તેનું ઉદ્ઘાટન પૂર્વ કેન્દ્રીય મંત્રી અને હાલના સાંસદ જશવંતસિંહ ભાભોર દ્વારા કરવામાં આવ્યું હતું અને તેમના દ્વારા ક્રિકેટ આનંદ ઉત્સાહભેર મનાવવામાં આવ્યો હતો, જેમાં ક્રિકેટ પ્રેમીઓમાં ઉત્સાહ જોવા મળ્યો હતો.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.